અબડાસા તાલુકાના નલીયાથી 8 કિલોમીટરના અંતરે આવેલ શ્રી મહાકાળી માતાજીના 14મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અબડાસા તાલુકાના નલીયાથી 8 કિલોમીટરના અંતરે આવેલા શ્રી મહાકાળી માતાજીના 14મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં માના ભાવિ ભક્તોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર શ્રી જયશ્રીબેન પંડ્યા તેમજ નૈતિક વ્યાસે સંતવાણીની મોજ મણાવી હતી. ત્યારબાદ આજરોજ ધ્વજારોહણ, સ્થાપિત દેવપૂજન, અગ્નિ સ્થાપના, શ્રીફળ હોમ, મહાઆરતી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય પદે જોશી મહેશભાઈ દેવીપ્રસાદ તેરાવડા રહ્યા હતા. આ પાટ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા.
आज हम यहाँ हैं सुदत्रो मोती में और यहाँ आज अभी भंडारा का भी आयोजन किया है और ये 14वां श्री महाकाली माँ का मंदिर का पाटोत्सव है और वहाँ हमारे यहाँ के परम पूज्य जी महात्मा जी है शंकर भारती जी बापू ने सबको आमंत्रित किया है और पूरे गांव यहाँ आज एकत्रित हुआ है और बहुत आनंद, उत्साह और मौज मस्ती से माँ के पाटोत्सव का सब आनंद ले रहे हैं। और ऐसे सनातन धर्म की ये बहुत बड़ी ही कृपा है भगवान की कि हम सब एकत्र होके बहुत ही आनंद मंगल से भगवान का भजन भी कर रहे हैं और साधु संत का दर्शन भी का लाभ यहाँ सबको मिल रहा है। तो सब भक्तिमय हुए हैं यहाँ गांव के लोग और पूरे जो आमंत्रित मेहमान हैं, सब लोग भगवान के नाम की, माँ का, महाकाली के नाम की और यहाँ यज्ञ भी हो रहा है, उनका भी सब कुछ यहाँ धर्म का जो काम है वो सब पवित्र।
આ ભારતીય આશ્રમ છે. આ લગભગ મારા ખ્યાલ પ્રમાણે 23/9/2003ના શ્રી બ્રહ્મલીન જે રામભજન ભારતી બાપુ હતા, તેમણે આ સ્થાપના કરેલી છે ને એ મહંત બહુ માયાળુ અને સાત બધી બધા નાના મોટા સાથે હળીમળીને રહેતા હતા. એ બ્રહ્મલીન થયા છે, એના પછી એમના ચેલા છે જે શંકર ભારતી બાપુ, એ પણ એનાથી વિશેષ બહુ સારા છે ને આજુબાજુના ગામડાવાળા બધા ત્યાં આવે છે. અહીંયા એક યજ્ઞનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. છેલ્લા 14 વર્ષથી મહાકાલી માનો આ પાટ ઉત્સવ ઉજવાય છે. આ 14મો છે આજે. ત્યારે આજુબાજુના સંતોને પણ આમંત્રણ આપવામાં આવે છે, તે સંતો પધારે છે. આજુબાજુના ગામડામાંથી બધા જે મારા અહીંયાના જે સેવકો છે બધા પધારે છે. એટલે આ અહીંયા ધામધૂમથી આ 14મો પાટ ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ.